બોટાદ જીલ્લાના રાણપુરમાં પીજીવીસીએલના પેટા વિભાગીય કચેરી કનારા ખાતે રાજ્ય સરકારના ઉર્જા મંત્રી સૌરભભાઈ પટેલ તેમજ રાજ્ય કક્ષાના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાના વરદ હસ્તે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રાણપુર શહેરમાં છેલ્લા 3 વર્ષથી પીજીવીસીએલની પેટા વિભાગીય કચેરી ભાડાના મકાનમાં કાર્યરત છે. આ કચેરી માટે કનારા ખાતે સબસ્ટેશનમાં 1647 ચોરસ મીટર જમીન ફાળવવામાં આવતા પીજીવીસીએલની નવી ઓફિસ 50 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવશે, જેનું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આજે ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગુજરાતના રાજ્યના ઉર્જા મંત્રી સૌરભભાઈ પટેલ તેમજ રાજ્યકક્ષાના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાના હસ્તે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શુભ શરૂઆત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. હાલમાં કોરોના મહામારીના કારણે સોશિયલ ડિસ્ટન્સિંગ તેમજ સેનિટાઈઝર અને ફરજિયાત માસ્ક સાથે ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ ભીખુભા વાઘેલા, મહામંત્રી પોપટભાઈ અવૈયા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ કનકબેન સાપરા, મંત્રી મયુરભાઈ પટેલ, મંત્રી અશોકભાઈ મેર, Botad superintendent engineer A A Jadeja, in charge કાર્યપાલ ઇજનેર D K Khunt, junior engineer B J Dobariya, deputy engineer N R Pansuriya, circle civil engineer KP Jagani, Ranpur in charge DE H K Gadara, junior engineer BS Chudasama, SB Dusa, PM Patel, junior engineer SK Parmar, deputy engineer DS Siyaniya, junior engineer AH Mandkana તેમજ રાણપુરના ભાજપના અગ્રણી નરેન્દ્રભાઈ દવે, જીવાભાઈ રબારી, જિલ્લા પંચાયતના સદસ્ય મનીષભાઈ ખટાણા, શહેર મંત્રી હરિભાઈ સભાડ, રાણપુર ગ્રામ્ય મહામંત્રી ભરતસિંહ ડોડિયા, શહેર મહામંત્રી સંજયભાઈ ગદાણી, માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર પ્રતાપસિંહ પરમાર, ખાદી ગ્રામ ઉદ્યોગ મંડળના ગોવિંદસિંહ ડાભી સહિતના રાણપુર શહેર તેમજ ગ્રામ્ય ભાજપના આગેવાનો તેમજ રાણપુર બોટાદ પીજીવીસીએલના કર્મચારીઓએ ઈ ખાતમુહૂર્ત સમારોહમાં હાજર રહ્યા હતા. વિપુલ લોહાર, DP news, Botad.
Botad સર્કલની અંદર આવતા રાણપુર પેટા વિભાગીય કચેરીનું ઈ ખાતમુહૂર્ત પ્રસંગે માન્ય ઉર્જા કક્ષાના કેબિનેટ મંત્રી એવા સૌરભભાઈ પટેલ સાહેબ, માન્ય રાજ્ય કક્ષાના ઉર્જા મંત્રી શ્રી માન્ય પ્રદીપસિંહ જાડેજા સાહેબ તેમજ બોટાદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ પીજીવીસીએલના માન્ય જાડેજા સાહેબ, ખૂંટ સાહેબ તેમજ અન્ય પીજીવીસીએલના તમામ કર્મચારીઓ અને રાણપુર તાલુકાના લોકોની ઉપસ્થિતિમાં જ્યારે આ ઈ ખાતમુહૂર્ત અહીંયા થઈ રહ્યું છે, ત્યારે આગામી દિવસોમાં રાણપુરના આસપાસના વિસ્તારોના લોકોને તેઓના નાના મોટા પ્રશ્નોનું ઝડપી નિરાકરણ આવે અને સંપૂર્ણ સુવિધા મળી રહે, પીજીવીસીએલને લગતા, ઉર્જા વિભાગને લગતા તમામ કાર્યો ઝડપથી સરળતાપૂર્વક થાય એ સાથે આજે મકાનનું જ્યારે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે ત્યારે લોકોને ખૂબ આનો લાભ મળવાનો છે. આગામી દિવસોમાં એમના પ્રશ્નોનો ઝડપી નિરાકરણ આવવાનું છે. એવા પ્રસંગે હું રાણપુરની પ્રજાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપને જ્યારે આ બોટાદ જિલ્લામાં સારું એવું વાતાવરણ મળશે અને આ આપના પ્રશ્નોનું ઝડપી નિરાકરણ આવશે.
2017માં મંજૂર થયેલ અને 2017થી કાર્યરત હતું, પરંતુ તે ગામમાં એમ કે ભાડાના મકાનમાં અત્યાર સુધી ઓફિસ ચાલતી હતી. એટલે વહીવટી પ્રક્રિયા અને મંજૂરી પછી અત્યારે આપણે 66 કેવી સબસ્ટેશન જે આપણું રાણપુરમાં કનારા સર્વે નંબરમાં છે, ત્યાં જ સબ ડિવિઝન ઓફિસ નવી બનાવીએ છીએ. આ જે ઓફિસ છે એનો પ્લોટ એરિયા 1647 ચોરસ મીટર છે. 280 ચોરસ મીટરનું બાંધકામ થશે અને અંદાજિત 50 લાખ રૂપિયાનું આ બિલ્ડિંગ બનશે. અંદાજિત આપણે એક વર્ષની અંદર આ બિલ્ડિંગ પૂરું કરી અને એનું પણ આપણે લોકાર્પણ થઈ અને આપણો સ્ટાફ અહીંયા જ કાર્યરત થઈ જશે અને સારું હાઇજેનિક સુવિધાસભર બિલ્ડિંગ બનવાથી ગ્રાહકોને પણ વધારે સગવડતા રહેશે અને સ્ટાફની કાર્યક્ષમતા પણ વધુ સારી ખીલશે તેવી અમારી ગણતરી છે. હાલમાં પણ અમારો સ્ટાફ ખૂબ જ ગ્રાહકલક્ષી અભિગમ ધરાવી અને સેવા કરીએ છીએ, કાર્યરત રહીએ છીએ અને આનાથી વધારે અમે વધારે સારી સેવા પૂરી પાડીશું તેવી અમને અપેક્ષા છે.